વરસાદથી નુકસાન. વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ, ઝડપી પવનને માહોલના કારણે ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે. ડાંગર અને શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. જ્યારે કાંઠા વિસ્તારમાં ઘરો પણ ધરાશય થયા છે. ત્યારે જુઓ, ચોમાસાના છેલ્લા વરસાદે હાલમાં જે વિનાશ વેર્યો છે એનાથી શું હાલત થઈ છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વલસાડ જિલ્લામાં ચોમાસાના છેલ્લા વરસાદની અણધારી આફતે ખેડૂતોની કમર તોડી નાખી છે. ડાંગરના પાક પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે શાકભાજીના છોડના ફૂલ ખરી પડ્યા છે. વળી ભેજવાળા વાતાવરણના કારણે પાકમાં જીવાત અને રોગનો ઉપદ્રવ વધ્યો છે.
ખૂબ મોટું નુકસાન છે, કારણ કે પવન સાથે અને અકલ્પનીય વરસાદ આવ્યો. અને બીજું, વલસાડ જિલ્લામાં અમારો અત્યારે મુખ્ય પાક ડાંગર છે અને શાકભાજીની ખેતી કરીએ છીએ અમે. તો ડાંગર જે વહેલી પાકતી જાત હતી તેમાં 10-15 દિવસમાં કાપણીની પણ તૈયારી થવાની હતી દિવાળીની આસપાસના પીરિયડમાં, તો પવન સાથે વાવાઝોડું આવવાથી ડાંગર આડો પડી ગયો છે ખેતરમાં અને તેને પણ ખૂબ નુકસાન છે. અને શાકભાજીના પાકોમાં જે ફૂલ પડવાની તૈયારી હતી અમુક વિસ્તારોમાં, તો તે ફૂલ પણ ખરી ગયા.
દર વર્ષે ચોમાસામાં વલસાડના ખેડૂતોને આવી આફતનો સામનો કરવો પડે છે. આ વખતે પણ પાક તૈયાર થવાની અણીએ હતો ત્યાં જ આ વાવાઝોડાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું. હવે ખેડૂતો સરકાર પાસે નુકસાનના વળતરની માંગ કરી રહ્યા છે.
કેમ કે ડાંગરનું જોઈએ તો આપણે અત્યારે સમજો કે આ રીતનો જ તડકો હોય તો 10 દિવસની અંદર તો બધા લોકો કાપવાનું ચાલુ કરતે, તો એ બધું પવન આવીને નીચે પડી ગયું અને એ લોકોને નુકસાન જ છે. શાકભાજીમાં બી હવે અમુક અમુક જગ્યાએ લોકો છે તે 45 દિવસ પહેલાં કેવા મરચાં લગાવેલા હોય કે એનાથી બી જલ્દી લગાવેલા હોય, તો એ લોકોના બી મરચાં પવનથી બધા નીચે પડી ગયા અને એ લોકોની એક એક વીણી બી થઈ ગયેલી. અત્યારે સરકાર પાસે અપેક્ષા એ જ કે આ શાકભાજી અને ડાંગરના પાકમાં સર્વે કરાવીને જે કંઈ થતું હોય ધારા ધોરણ પ્રમાણે જે કંઈ સહયોગ આપે.
કાંઠા વિસ્તારોમાં પણ ભારે નુકસાન થયું છે. અહીં ઘણા ઘરોને નુકસાન થયું છે અને લોકો ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા છે. વલસાડ જિલ્લાના ખેડૂતો અને રહેવાસીઓ હવે સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. તેમની માંગ છે કે તાત્કાલિક નુકસાનનું મૂલ્યાંકન કરીને વળતર આપવામાં આવે, જેથી આ આફતમાંથી બહાર આવી શકાય.
જે કંઈ સરકારની સહાય હોય તે બને એટલી સારી રીતે સર્વે કરીને જે તે ખેડૂતને મળે, જેથી કરીને અમારું જે નુકસાન થયેલું કે થવાનું તેની સામે રોજીરોટી મળી રહે તેવું કંઈક થાય તો બહુ ઉપરવાળાની ને તમારી મહેરબાની ને સરકારની મહેરબાની.
આપણે આશા રાખીએ કે વલસાડના ખેડૂતોને ઝડપથી રાહત મળી અને તેઓ ફરીથી પોતાની ખેતી શરૂ કરી શકે. Nilesh Joshi, Zee media, Vapi.